સુરત શહેરમાં બેન્કિંગ છેતરપિંડીના કિસ્સાઓનું એપિસેન્ટર ફરી એક વખત સરથાણામાંથી ઝડપાયું કૌભાંડ. સરથાણા પોલીસની કાર્યવાહી. ઓનલાઈન વેપારના ઓથા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીનો પર્દાફાશ. ફેક વેબસાઇટ બનાવી ઘરવખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા મૂકી ગ્રાહકો પાસેથી પૈસા પડાવતા હતા. વીસ કરોડથી વધુની છેતરપિંડી કરી ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદાયા હતા. સરથાણા, મોટા વરાછામાં ત્રણ દુકાન ભાડે રાખી ચીટિંગનો કારોબાર ચલાવાતો હતો. બેંક એકાઉન્ટમાં પૈસા લીધા બાદ ખરીદનારને જે તે વસ્તુ નહીં મોકલી ફ્રોડ કરાતું હતું. પવિત્રા પોઈન્ટના સાતમા માળે અને મોટા વરાછામાં આવેલ શોપિંગ સેન્ટરમાં દરોડા. પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા. આઠ લેપટોપ, બે કોમ્પ્યુટર, એકવીસ મોબાઈલ, સો સિમ કાર્ડ, એકસો સાડત્રીસ એટીએમ કાર્ડ, નેવ્યાસી બેંક કીટ મળી આવી. આ રેકેટમાં છ લોકોના નામ સામે આવ્યા. પોલીસે હાલમાં ચાર ઇસમોની અટકાયત કરી તપાસ શરૂ કરી. તમે જોઈ રહ્યા છો EYES ON NEWS channel, sub editor Ajmal જાદવની સાથે.